સરદાર એટ 150 રાષ્ટ્રીય એકતા પદયાત્રા Vadodara જિલ્લામાં તેના અંતિમ ચરણમાં પહોંચે તે પૂર્વે પ્રગતિશીલ ગામ મોટા કોફળિયા ખાતે યોજાયેલી સરદાર ગાથામાં ઉપસ્થિત રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે જે કોમો પોતાના પૂર્વજોના ઇતિહાસને યાદ રાખે છે તે હંમેશા જીવંત રહે છે. સરદાર વલ્લભભાઈ પટેલના જીવનના અનેક મહત્વના પાસાઓ પર પ્રકાશ પાડતા ખાસ કરીને બારડોલીના સરદાર તરીકે તેમની ભૂમિકા પર વિશેષ ચર્ચા રજૂ કરી હતી. તેમણે ઉપસ્થિત લોકોને સંબોધતા કહ્યું કે અહીં બેઠેલા મોટાભાગના લોકો મૂળ રીતે ખેડૂતો છે અને તેમના પૂર્વજો પણ ખેડૂત રહ્યા છે. શ્રી આચાર્ય દેવવ્રતજીએ જણાવ્યું કે આ મુશ્કેલીના સમયે વલ્લભભાઈ પટેલે આગળ આવીને નેતૃત્વ લીધું હતું. તે સમયે તેઓ એક સફળ વકીલ હતા અને આરામદાયક જીવન જીવી શકતા હતા, પરંતુ તેમણે દેશ સેવા માટે પોતાની વકીલાત છોડી દીધી હતી. તેઓ ખેડૂત માટે બારડોલીના ગામડે ગામડે ફર્યા હતા, જ્યાં તેમણે દરેક ખેડૂત ભાઈઓ અને બહેનોને એકઠા કર્યા હતા. તેમનો આત્મવિશ્વાસ જાગૃત કર્યો અને તેમને એકતાના સૂત્રમાં બાંધવાનું કામ કર્યું હતું. તેમણે લોકોને સમજાવ્યું કે જો આપણે સંગઠન શક્તિનો પરિચય આપીશું અને બહાદુરી બતાવીશું તો આપણે આ મોટી તાકાતને પણ ઝુકાવી શકીશું. રાજ્યપાલશ્રીએ જણાવ્યું હતું કે ગુજરાતની આ પવિત્ર ધરતીએ જે મહાપુરુષને જન્મ આપ્યો, જેમણે પોતાનું સમગ્ર જીવન રાષ્ટ્રીય સ્વાહા કરીને જીવ્યું, એવા મહાપુરુષની 150મી જન્મજયંતિની પદયાત્રા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવું એ ગૌરવની વાત છે. આદિજાતિ વિકાસ મંત્રી શ્રી નરેશભાઈ પટેલે જણાવ્યું કે સરદાર એટ 150 અત્યાર સુધીમાં 115 કિલોમીટર પૂર્ણ થઈ ચૂકી છે. આ યાત્રાના પ્રારંભથી જ અનેક લોકો જોડાયા છે, જેમાં અનેક રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓ, કેન્દ્ર સરકારના મંત્રીશ્રીઓ અને અનેક આગેવાનોએ ભાગ લીધો છે. મંત્રીશ્રીએ gujarat સરકાર વતી આ બધા લોકોનો આભાર માન્યો હતો અને અભિનંદન પાઠવ્યા હતા. આ યાત્રા આવનારી પેઢી માટે ખૂબ મોટો સંદેશો છે. મંત્રીશ્રીને અનેક યુવા મિત્રો સાથે વાતચીત કરવાનો પણ અવસર મળ્યો હતો અને તેમણે આ યુવા મિત્રોનું સહદિલથી સ્વાગત કર્યું હતું. કાર્યક્રમ પૂર્વે રાજ્યપાલ શ્રી કાયમી પદયાત્રીઓ સાથે રાષ્ટ્રીય પદયાત્રામાં સહભાગી બન્યા હતા. તેમને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું હતું. સરદાર ગાથા દરમિયાન ગામના તેજસ્વી લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું. આભાર વિધિ ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલે કરી હતી. આ વેળાએ રાજ્યમંત્રી શ્રી પીસી બરંડા, પૂર્વ મંત્રી શ્રી વલ્લભભાઈ કથિરિયા, શ્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, શ્રી બ્રિજેશભાઈ મેરજા, ઇફકોના ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણી, કલેક્ટર શ્રી ડોક્ટર અનિલ ધામેલિયા, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.